આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. મોડાસામાં ખેડૂત પશુપાલકની મહાપંચાયત થવાની છે. આપ સંયોજક કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન ઉપસ્થિત રહેવાના છે. તો બપોરે બાર કલાકે કુમકુમ પાર્ટી પ્લોટમાં ખેડૂત પશુપાલકની મહાપંચાયતનું આયોજન કરાયું છે. સભા સ્થળે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. મોડાસામાં ખેડૂત પશુપાલકની મહાપંચાયતનું આયોજન કરાયું છે, જેમાં આપ સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન પણ ઉપસ્થિત રહેવાના છે. તો બપોરે બાર કલાકે કુમકુમ પાર્ટી પ્લોટમાં ખેડૂત પશુપાલકની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેશે. સભા સ્થળે તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ખેડૂતો પણ ઉપસ્થિત રહેવાના છે. આમાં ખેડૂતોને લઈને જે સાબરકાંઠામાં વિવાદ થયો હતો, જે રોષ જોવા મળ્યો હતો ખેડૂતોનો, તેની પણ ચર્ચા થઈ શકે છે, તેને લઈને પણ વાતચીત થઈ શકે છે. તો બપોરે બાર કલાકે કુમકુમ પાર્ટી પ્લોટમાં ખેડૂત પશુપાલકની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. સભા સ્થળે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જે મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. મોડાસામાં ખેડૂત પશુપાલકની મહાપંચાયતનું આયોજન કરાયું છે. આપના સંયોજક અરવિંદ કેજરીવાલ, આ સાથે જ પંજાબના સીએમ ભગવંત માન પણ ઉપસ્થિત રહેવાના છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, ખેડૂત અને પશુપાલકોની મહાપંચાયતનું આયોજન કરાયું છે, જેમાં અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ઉપસ્થિત રહેવાના છે. શું વિગતો છે?
જણાવ્યું કે આજે આપ પાર્ટી દ્વારા અહીં આગળ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. મહાપંચાયતના અંદર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને સુપ્રીમો આપના કેજરીવાલ અથવા ગુજરાતના ગોપાલ ઇટાલિયા સહિત અનેક નેતાઓ અહીં આગળ આવી ગયા છે. પબ્લિકનો પણ ઘસારો છે. એ લોકો આજે દૂધ ઉત્પાદકોને જે તકલીફ પડી રહી છે એના વિશે એ મુદ્દે આજે અહીં આગળ લોકો સાથે ચર્ચા કરવાના છે, ખેડૂતોની સમસ્યાઓ સાથે ચર્ચા કરવાના છે. પણ મહાપંચાયતના અંદર એમનો મુખ્ય મુદ્દો ખેડૂતો અને પશુપાલકોનો છે. હવે આવીને શું કહી રહ્યા છે, શું સૂચન કહી રહ્યા છે એ તો જોવાનું રહ્યું, પરંતુ અહીંયા આગળ લોકોના અંદર જે ઉત્સાહ છે ચોક્કસ કહી રહ્યો છે કે આ લોકો આવીને લોકોને પડખે રહેશે અને લોકો માટે કંઈક કરશે એવું લોકોના મનના અંદર જોવાઈ રહ્યું છે. જી
જી રાકેશ, ભગવંત માન અને સાથે જ અરવિંદ કેજરીવાલ તો ઉપસ્થિત રહેવાના છે, તો ગુજરાતમાંથી આપમાંથી કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે આ મહાપંચાયતમાં?
આપમાંથી અત્યારે રાજુ કપરાડા છે, રેશમાબેન પટેલ છે, ગોપાલ ઇટાલિયા પણ એમની જોડે આવી રહ્યા છે, પરંતુ એ સિવાય ઘણા બધા નેતાઓ એવા છે નામી અનામી આપના, અને એની મોટી સંખ્યાના અંદર કાલ રાતના જે નેતાઓ આવી ગયા છે અને હાલ અહીંયા આગળ સભાના અંદર હવે કેજરીવાલ અને ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ છે.
જી રાકેશ, દૂધના ભાવને લઈને જે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો, સાથે જ ઘણો વિરોધ પણ કર્યો હતો, ત્યારે એ મુદ્દે પણ શું ખાસ ચર્ચા થઈ શકે છે અને ખેડૂતો અને પશુપાલકોમાં કેવો ઉત્સાહ છે જ્યારે આમ આદમી પાર્ટી તરફથી આ સમગ્ર મહાપંચાયતનું આયોજન છે?
પશુપાલકોની જો વાત કરો, પશુપાલકોના અંદર જે મુખ્ય મુદ્દો હતો ભાવ વધારાનો, એ ભાવ વધારાના અંદર એ મુદ્દો હતો, પરંતુ અત્યારે જે છેલ્લા ચોવીસ કલાકથી ભાવ વધારાનો મુદ્દો અને ખેડૂતોના અંદર જે દૂધની જે આવક હતી એ વધી ગઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક એ જે મુદ્દો છે, રોષ છે, એ ઓછો થયો એવું લાગી રહ્યું છે. બીજી વસ્તુ કે જે કેસો હતા એના અંદર કેસના અંદર પણ જામીન પણ મળી ગયા છે, એટલે અહીંયા આગળ એ હાલ જે ચાર દિવસ પહેલા જે રોષ હતો એ રોષ અહીં પશુપાલક અને દૂધ ઉત્પાદકોમાં જોવા મળતો નથી.
જી જી આભાર માહિતી આપવા માટે.